અને આ સવાલ બહુ મસ્તનો છે, સાંભળજો. માણસ ભગવાનને શા માટે જાણી શકતો નથી? આપણે અહીંયા બેઠા છે, મને એમ કહો, કેટલા લોકો ભગવાનને જાણે છે? હું પૂછીશ હો સવાલ. જો આંગળી નીચે થઈ ગઈ, એ તો હું પૂછવાનો જ છું ને. બોલો, ભગવાનને કેવી રીતના જાણો છો? હે, સ્પીચ નહીં, એવું નથી. આ ભગવાનનું સ્વરૂપ જણાવવાનું છે. ભગવાનને તમે કેવી રીતના જાણો છો? ભગવાન શું છે? ખરેખર ભગવાન શું છે? ભગવાનને છૂટા પાડીએ આપણે. હાલો, એટલે એમ છૂટા નથી પાડવાના, ભગવાન શબ્દને છૂટો પાડો એકવાર. ભ, ભ એટલે ભ નો મતલબ આપણે પેલા છૂટા પાડો. ભ પછી ગ, પછી આ, ભ ગ વ, પછી આ અને ન. ભ એટલે શું થાય? ભૂ, આપણી જમીન, બરાબર? ગ ગગન, પછી વ વાયુ, આ આકાશ, ન એટલે નીર, પાણી. આ છે ભગવાન. ખબર પડી કે નથી ખબર પડતી હજી? ઉતરું કે નહીં? ભ એટલે ભૂમિ, જમીન, ગ એટલે ગગન, બરાબર છે? ભ ગ વ એટલે વાયુ, પછી ભ ગ વા આ આકાશ અને ન એટલે કે નીર. આ છે ભગવાનનું સંપૂર્ણ સંપૂર્ણ શરીર. ખરેખર ભગવાન એટલે જ પૃથ્વી અને ભગવાન એટલે જ આપણું શરીર, બરાબર? હવે કૃષ્ણ ભગવાન છે ને એક નાનો એવો એનો ઇન્ટ્રો આપે છે, એનું ઇન્ટ્રોડક્શન. પેલા ઇન્ટ્રોડક્શન સાંભળીએ એટલે તમને છે ને આ વસ્તુમાં ખબર પડશે માણસ ભગવાનને શા માટે જાણી શકતો નથી. જો ભગવાન પેલા કૃષ્ણને, કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે હું કેવો છું ખબર? કૃષ્ણ કહે છે હું કોણ છું, હું કેવો છું, હું ક્યાં છું? સાંભળતું કહે છે હું જળનો સ્વાદ છું, સૂર્યચંદ્રનું તેજ છું, સર્વ વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ, મનુષ્યમાં પુરુષોત્તમ, પૃથ્વીમાં ગંધ, અગ્નિમાં તેજ, પ્રાણીઓનું જીવન, તપસ્વીઓનું તપ, જીવોનું સનાતન બીજ હું જ છું. એક એક શબ્દ સમજજો. જીવોનું સનાતન બીજ હું જ છું, બુદ્ધિમાનોની બુદ્ધિ, તેજસ્વીઓનું તેજ, સર્વ પ્રાણીમાં કામ. આ ઉપરાંત રાજસિક, તામસિક અને છેલ્લો ગુણ કયો આવે? સાત્વિક. આ ગુણોનો સર્જનહાર પણ હું જ છું. આ કૃષ્ણનું ઇન્ટ્રો હતું. હું કીધું કૃષ્ણએ, તમે આમાં વિચારો. જળનો સ્વાદ, તમને એવું ભણાવવામાં આવે છે કે પાણી સ્વાદ વિહીન છે, પણ એનો સ્વાદ એટલે કૃષ્ણ. અને કૃષ્ણનો સ્વાદ ચાખીએ કઈ કઈ તેવડ છે કોઈની?
તમને એવું ભણાવવામાં આવે ને વિજ્ઞાનમાં કે જળ પાણી સ્વાદ વિહીન છે, પણ પાણીનો એ સ્વાદ કોણ છે? કૃષ્ણ છે પોતે. પછી સૂર્ય ચંદ્રનું તેજ, સૂર્ય જે તેજ આપી રહ્યો છે, ચંદ્ર જે તેજ આપી રહ્યું છે, બેટા એ તેજ મારા થકી છે, એ તેજ જ હું છું, તું એમ ગણ. સર્વ વેદોમાં ઓમકાર. સર્વ વેદ એટલે આપણી પાસે ચારે ચાર વેદ છે અને ચારે ચાર વેદના રચયિતા ભલે ગમે તે હોય, પણ એને ઉત્પન્ન કરનાર તો હું પોતે જ છું એમ ગણ. પછી શું કહે છે? આકાશમાં શબ્દ. તમે આ શબ્દ સમજો ખાલી. આકાશમાં શબ્દ એટલે આખી ઇમેજિનેશનની દુનિયા થઈ ગઈ. શું તમે અવકાશની અંદર જઈને કાંઈ લખી શકો? પણ ઈ કૃષ્ણ છે. ખબર પડે છે? કોઈ કાંઈ નથી કરી શકતું ને ઈ પોતે કૃષ્ણ છે. પછી શું કહે છે? મનુષ્યમાં પુરુષોત્તમ. એ તો ભગવાન અહીંયા સાક્ષાત કર્યું હતું દર્શન. કોણ હતું પુરુષોત્તમ? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ. અને એક માણસનો અવતાર ધારણ કરીને આવ્યો હતો ને. પછી શું કહે છે? પૃથ્વીમાં ગંધ. આ પૃથ્વીની જે ગંધ છે એ હું જ છું. અગ્નિનું તેજ હોય કે પ્રાણીનું જીવન હોય એ પણ હું જ છું. તપસ્વીઓનું તપ અને જીવોનું સનાતન બીજ. એટલે કે અહીંયા જે બેઠા છીએ ને આપણે, આપણે બધા બીજ છીએ, બીજ. અને એ બીજને રોપનાર ઉપર બેઠા છે અને એમાંથી ને ઝાડવા થયા છે. એક બહુ સુંદર મજાની વાત કીધી છે ભગવાને. ભગવાને એવું કીધું કે મને મારા બગીચામાં રહેલું એક ફૂલડું તારે અહીંયા પડી ગયું, તને એ ફૂલડું ગમી ગયું, તને એની હારે પ્રેમ થઈ ગયો, તને એની હારે મોહ થઈ ગયો. ફૂલડું તો મારું હતું ને, મેં એને લઈ લીધું, એમાં તું મને વાંક દેખાડવા માંડ્યો, તે આમ કરી નાખ્યું તે આમ કરી નાખ્યું. ખબર પડી? ખબર પડી કે ન પડી? રિપીટ કરું. ભગવાને માણસને નીચે મોકલો આપણા બગીચામાં, આપણે એને ઉછેરો, મોટો કર્યો, બરાબર? હવે આપણે એને ઉછેરો, મોટો કર્યો એટલે આપણને એની સાથે લગાવ થઈ ગયો કે આ મારો માણસ છે. પણ એ તો ભગવાનનું ફૂલ હતું, ભગવાને મોકલ્યું હતું. એને ઈચ્છા થઈ એને તોડીને પાછું લઈ લીધું, હતું તો એનું જ ને. અને આપણે વાંક કોના કાઢી? ભગવાનના, કે તું મારું ફૂલ લઈ ગયો. બેટા એ એનું જ હતું, એ એના બગીચાનું જ ફૂલ હતું કે જે આપણે અહીંયા પડી ગયું હતું, બરાબર છે? એટલે શું કીધું છે? જીવોનું સનાતન બીજ, એટલે કે આપણે બધા ખરેખર એના જ છીએ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ અને સર્વ પ્રાણીઓની અંદર રહેલી કામના, એના ત્રણ ગુણ રાજસિક, તામસિક અને સાત્વિક, આ ત્રણે ત્રણ ગુણનો સર્જનહાર પણ હું જ છું. જો આવું સમજાય, ખરેખર જો આવું સમજાઈ જાય ને, તો તમે લોકો ભગવાનને પામી શકો. પણ ભગવાને અહીંયા એક ટ્વિસ્ટ મૂક્યું છે.
ભગવાને અહીંયા એક ટ્વિસ્ટ મૂક્યું છે અને ટ્વિસ્ટનું નામ છે માયા, મોહ માયા. તમારે આને વટવું પડે તો જ તમે આને સમજી શકો અને તો જ તમે મને પામી શકો. એટલે ભગવાન કહે છે, જે મારી શરણે આવ્યો છે, જે મને સમર્પિત થઈ ગયો છે, એ જ માણસ મને ઓળખી શકે છે. બાકી જે વ્યક્તિ મારી માયાજાળમાં ફસાઈ ગયો છે ને, એ મને ક્યારેય ઓળખી શકવાનો નથી. એટલે કદાચ આપણે ગમે એટલું ભણી લઈને આ બધું, પણ આપણે એની માયામાંથી જો ન છૂટ્યા ને, તો આપણે ક્યારેય ભગવાનને પામી શકવાના નથી. અને ઈ માયાએ આપણને બધાને બંદીમાં બનાવ્યા છે. ઈ માયા જ દુઃખ આપે ને ઈ માયા જ સુખ આપે. સાચી વાત છે ને? હા કે ના? તો પ્રોબ્લેમ જ અહીંયા ક્રિએટ થયો છે. ખરેખર આપણે ભગવાનને પામી જ નથી શકતા. એને પામવા માટે તમારે મોહ માયાથી ઉપર જવું પડે, કારણ કે એને ટ્વિસ્ટ તો મૂકી દીધું ને માયા. તમે માયામાં ગૂંચવાયેલા અને ગૂંચવાયેલા જ રહેવાના છો. તમારે માયામાંથી મુક્તિ મેળવવી પડશે જો તમારે મને પામવો હોય તો. ખબર પડે છે? Yes or no? Okay. હવે.